એટલે મજા આવી ગઈ.
આ બેઠો.
હા, બેઠા છે પણ તકોઈ નહીં.
ये बंदा क्या खा रहा है?
अबे ओ, अभी रुक, अभी रुक, तेरे को दिखाता हूँ। नहीं नहीं, तू पहले खा ले पूरा, खा ले खा ले।
બિસ્કીટ
બાપુજી.
હા હા, તકાય નહીં. હા, તું હતો નહીં વાઘા એક વખત.
ના હે આવડતું યાર.
આવી જ મજા આવે.
સ્ટાર્ટ. વાઘઈ, ઓ વાઘઈ, વાઘજી, પાણી. પાગલ ને તો પાણી નું ભૂખ એવું પડે, ભૂખ. કેવી હાલત કરી છે, કેવી હાલત કરી છે. જબર જબર, હા જબર. બાપુજી, ઓ બાપુજી, પાણી, ભૂ ભૂ. હા, કેવી હાલત કરી નાખી છે, કેવા માણસની કેવી પથારી ફેરવી નાખી છે.
ના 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 બોલો.
મસ્ત સંકટ આવે. સ્ટાર્ટ.
કે છે પૈસો
મફુકાભાઈ, તમે આવજો. ફૂમતાજી હેરાન કરે પછી આવો. સ્ટાર્ટ.
કે છે પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ. કે છે પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ.
એ બાપુજી, મારા ભેરો, તું તો ખરેખર મને હલવા આવ્યો યાર. પૈસા ખાઈને બેસી ગયો અને પાગલે થઈને બેસી ગયો. તારું મગજ છે ને જતું રહ્યું. એ
કોમેડી કરતું આવતે પેલા અને પછી કોક આરે તને ફાપ બાપ કોઈ પેલી કરે ને પછી બે બેડા બે ગરદા હોય. જો પાગલ લઈ હું ભમાવું છું એવું ના માનતા કે ફૂમતાઈ ભમાવાનું ભૂલી ગયા છે, એવી રીતે કહે છે. પછી દેન ભાગો બોકા પાડે, પછી મફુકા કો આવે ને પછી પેલા હરીબાને આવે, બરાબર? મફુકા ઠપકો હાલતા આવે ને ફૂમતાજી એ વખતે તમે આવજો.
લે વાઘા લે. Ready start.
કે છે પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ.
પાગલ. બસ આય. એ મન માર્યા.
એ બધું મારે પછી મગુ કાકા એ બધું વાત બધું હરી દવા દો, પણ તમારા કારણે થઈને જ એનું મગજ જતું રહ્યું. બોલો હવે કરશો હું? એટલે અરે કે બાપુજી અમે તો શું કરે, અમે તો પૈસા જતા કરે, બીજું શું કરે?
પૈસા જાતા કરો.
બીજું નહીં હોય ને હવે મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરવા પડશે.
હોસ્પિટલ
ખર્ચો તો કોઈ નહીં થાય, પણ એકલ પાગલો ઘણા હશે. એવું જ ને વાઘા?
ગમે તારી મગજ પાછું આવી જાય એમ.
એ તમારી રીતે વાત કરજો, મને સેટિંગ નહીં ફાવે.
રોવા માંડ્યા, નાટક કરી અને હરા બોલવા માંડ્યા. આર્યો પૂછો, હે ધૂણ્યા તક નતા ધૂણ્યા?
હા,
પછી બાપુજી મને કાર છોડ્યો, મન માર કાકાનો પવન આવ્યો એટલે આગા પાછું બોલી ગયો છું હું.
હા
તમને વળી પવન આવે છે એવું છે?
ઓવે તાણી
હા, એની વાત બધી મેં તમારી મોની કે તમને આ બાળીને હંતાઈ ગયા હતા તો કદાચ કે કેટલો બધો ટોર્ચર હશે. કોહડો કેટલા બધાનો ટોર્ચર છે એ?
અને મને પવન આવ્યો બાપુજી, અને પવનમાં કોક બોલી ગયો છું આગા પાછું, એમ જ શું છે?
મારા કાકા સાથીથી પકડ્યા હોય એને.
હવે બધું માન્યું, બધી વાત મેં માની, એની વાત નાખો પડતી. કોહડો કે એક જણાની ઉઘરાણી તો ત્રાસ.
મારવાનો નહીં, મારા કાકા નહીં મારવાનો.
તાર કાકા ચિયો આડ્યો છે.
હા હા,
એ હરીબા, હરીબા,
લે પાગલ હોય તો પાગલ ની રીતે રહે લ્યા.
તારી વાત મેન્ટલ હોસ્પિટલ આવી કપાઈ જાય.
હવે મફુ કાકા લેવાની.
શું કરશો બોલો? હવે એ બધી વાત જવા દો. હાલ તો તમે બધા જ ગુનેગાર છો, હોય હાથા કરવા માટે શું કરશો? હવે બાપુજી એ તો હવે પૈસા જતા કરે, બીજું તમે શું કરો?
હા, અમાર તો દવા.
બધા એક હું તું તારું બોલી, હું મારા વીસ હજાર જતા કરું, હું મારા જતા કરું, કાંઠા થઈને બોલવાનું.
ભલે રાખવાનો તું વાઘામાં ઘંટો પડે.
આમ આપણે નહીં ઉભા રહેવાના એમ.
બસ.
પૈસા તમારે હાલવાના નહીં, તમારે સાથ હાલવાનો છે અને એનો રસ્તો મારા જોડે છે.
ચાલો કેવું
મેન્ટલ હોસ્પિટલમાં મેલવાના છે હોય એમ.
અને
પણ અહીંયા એક વાતની બીક છે મને કે બીજા ગોડા હોય તો આ વાયન તો મહી નાખી કે પટાઈ નાખી કે
એવું હોય.
અરે મફુજી, આ નહીં મરે, આ તો બટકા ભરા છે.
હન તાણી.
હું ફરી ગયો.
મેં મેં તાર તો વધારે
મારા કાકા તમે તાર દવાખાને મેલ
મેં એવું જ વિચાર્યું હતું. ઓય મેલજો, અમે મારો તો અમે હું એ કંટાળ્યો છું.
મેં આમ જ કીધું.
તો હું આ પાગલના હંગરીને શું કર્યું?
અમુક તો કેમ નહીં ચાલતો એમ.
હા, આવું કરે છે તો પછી ગોટા તો કેટલા કેટલી
પુષ્પા તો પગે બાંધ્યા હતા, આ મારે જ એકલા હાથ બાંધેલા ઉભા રહો તો બધા બટકે ખાઈ દઉં.
અલે જબ્બર પટ પટ કે યાર, એમને એમ સીધો ને સીધો.
બરોબર.
હાલ કરે હાલ.
ગુલી આવે બરોબર, ગુલી ગુલી મુ કિશન બલ્લુ.
તમે તાર બોલાવી દો અને લઈ જો કે માર કાકા.
એ વળી લ્યા, એ કરો કે લ્યા, કળ કરો.
કાકા, તમે મારા બદલે ભેળું નહીં કર્યું કોઈ.
એ બાપુજી, વાય ધડકો આલ્યો.
કોઈ નહીં પડી કાકા તમારી હવે તો.
ફોન કરું છું, હું ફોન કરું છું.
બાપુજી ફોન કરવા લે.
હલો, હા કીધું ફટાફટ ગાડી મેલો નહીં, અમારે એક માણસ પાગલ થઈ ગયો છે. ઓય ઓય, તમારા ગામનો રોડ ફેરે જ ઘર છે.
બસ બસ.
હવે એ તો અમારા ઘરનો જ છે. તમે તાર ગાડી તો મેકલો. હારું હારું, મેલો હાડ.
બેજો ગાડી આવે, બેજો.
ગાડી આવે છે.
બેજો બેજો. માર કાકો જાય ને એટલે અમને નોકરી મળી જાય ને પાકી. અરે બા, નોકરી તો મળી જાય ને પાક્કા પાયે.
હા.
અરે ફાઇનલ મળી જાય, મારો પાકો ભાઈબંધ છે એ રહ્યો.
આમ તાર કાકો જાય એટલે બધી વાતે તારો શાંતિ થઈ જાય લ્યા.
પછી તારે કોઈ ચિંતા નહીં એમ.
અમે કોઈ ચિંતા નહીં મને ફૂમતા કાકા, જેમ કે એને મારા માટે કોઈ ભેળું કર્યું. તમે તરત જોડે જવાના, હું એમ બે શબ્દ થઈ જવું યાર, મારે સવાલ.
જવાનું મારે.
અમે વાયને મારા માટે શું કર્યું છે ખાલી એટલું કે
અમે કોઈ ચિંતા નહીં, મન તો લગી રે હોય શું ભેળું કર્યું મારા માટે?
બસ એટલું જ.
વાયને શું કર્યું મારા માટે?
શું કર્યું શબ્દ આવે એટલે બધું આવી ગયું.
મારા કાકા કોઈ ભેળું નહીં કર્યું જિંદગીમાં.
કોઈ ચિંતા નહીં એમ.
અમે કોઈ ચિંતા નહીં, મારા કાકા મારા બદલે કોઈ ભેળું નહીં કર્યું જિંદગી.
હું ભૂલી ગયો આયો કટ, હવે રહી રહીને યાદ આવ્યો.
ઉપર જોઈને.
ના ના, ભૂલી ગયો યાર, ખબર ભૂલી ગયો, હું ભૂલી ગયો.
આ તો ખાલી ભૂત એટલું કહે છે બાપુજી, આના વીસ ઝટકે હમા ના થઈ એવું બધું કોક થોડું. બાપુજી ગાડી તો બોલાવી, ભલે બોલાવી,
પણ અરે હમા તો નહીં.
હમા ના થઈ, હમા બાપડા એનો વાયન વાજે બીજા ગોડા હેરાન નહીં થઈ તો આપણા બીજો બાપુ કાકા ઈલાજ નહીં ને આપણા જોડે.
આખો કટ નહીં હારો.
જલ્દી બોલાવજો, જલ્દી બોલાવો ગાડી.
એ વધારે ના બોલ, તું એ તાર બાને મારવા જ બેહી રહ્યો છે.
પાણી. અરે મારવા નહીં બેઠો, એના ભાઈ બટકા ભરશી, મને જ બટકા ભરશી. લે હવે તો મને ભૂલી ગયા.
એ તો પાગલ તો ગમે તે બટકું ભરે.
પાણી એટલે તો કહું
ફરતો રી સડતી હોય કી.
હાલ એના બટકા ભરે છે, પછી સુતા ઢેખાડા મારશી તો હું કરશો?
પાછો
Ready, complete complete.
એ છોડી જા.
એ જાય પાગલ, હવે તું પાગલ.
રેડી.
हमको पागल बनाया है, हम पागल नहीं है भाई।
એટલે અરે બધા ખાલી બીવાઈ જાય હે ફૂમતાઈ ભૂપત. એટલે ભૂપત તું બોલજે બાપુજી મારું માનો ને તો રવા દે ને, નહીં મેલવા. ખોટા આપણો મોણક ખોઈ રહ્યો એટલે મફુજી એટલે તારા થોડી કે હું બચી ગયો.
ઘેર બાંધી રાખજો. તમારે તો રિયલ જ એક્ટિંગ કરવાની.
બલ્લુ, હું કર્યો ખબર હે? તું ગાડીમાં કાચ ખુલ્લો ને ઓમ કર્યો માથ મેલ્યો ઈ. ઓ માથ મેલ્યો ને વાત કરે જતા આઈ છે. એટલે આજે પેલું પેલું વતાવું ને તો તું તાર કે નિશાન વતાવતે ભાવે જો કે આ મફુજી હોય ને હાલત
હા, બરાબર. એટલે બોઘા પાડે એટલે આને બધા જીવ બાળે એટલે તને થોડો આયકારો મળ્યો. એટલે મફુ- મફુ
અમે હું એમ કે મફુજી મને જીવ બળે છે, આ છોકરા હમ તાચીને અને હું
રાજ નહીં મેલવા ખોટા. એટલે મફુજી કે ના રે ના, હા, એટલે મફુ કા ડાયરેક્ટ જ કાપી નાખી.
એના કરતા ઘેર બાંધી રાખજો.
ના રે ના મેલવા પડે, વાત કરો આ તો કદી હમા ના થઈ. અને એ તો હું ચાર પાંચ કલાકના ઝાટકા આલ છે એટલે હમા થઈ જાય. ખોટું જીવ બાળશો જ નહીં હવે કોઈ મેલ્યા વગર છૂટકો નહીં. એટલે તને ગાડી બિહારવાનું કરે ને એવો ખ્યાગાર તને બોઘા પડાવે, ખ્યાગાર બોઘા પડાવે એટલે તું હસ સુબાને ઉતરી. મફુજી હું પાગલ નહીં વાત કરો, વારે માણસને આટલા માગે તારે આટલા માગે તારે આટલા માગે.
ના, પહેલા જ મેં એટલું જ કે હું પાગલ નહીં, એટલે મફુ અરે બધા કે મફુ કહે કે ના પાગલ જ છો, અરે ઇમ્પ્રેશન આલશે. મફુ કહે કે ના પાગલ જ છો, એટલે પછી હું કે કે અરે આટલા માગે તું સાડા હાથ માગે.
સ્પીડમાં કહી દેજો એને ખાય કામો.
તું દસ અને વીસ અને પછી પેલો બાકી
હરીબા વીસ. ત્રણ હજાર.
એને કીધા જ નહીં.
બાસ્કુજી તમે ત્રણ હજાર માગો છો બરાબર? ફૂમતાઈ સાત હજાર, ફૂમતાઈ દસ, હરીબા વીસ, ભૂપત સાડા સાત.
ફૂમતાઈ દસ,
એટલે મફુ કાકા કે પછી વાંચું બધું કે મને પહેલાથી જ ખબર હતી તમે પાગલ નતા. એ મને પહેલાથી જ ખબર હતી તમે પાગલ નતા, જેમ કે હું તમારા ઘેર આવ્યો હતો ડાયરેક્ટ. એ બાબુ તમારી રીતે કહેજો બરાબર, સપનું ફૂલે ને એ રીતનું કરજો.
કોણ છે? કોણ છે ઈ? લે વિના લઈ.
બળુબા, બળુબા અહીંયા આવો.
લે આવો આવો તો આવો તો.
બરાબર બરાબર.
હા બોલ.
કટ એક અલગ અલગ કટ પડવાના.
અલગ અલગ નહીં, હવે તું આટલા અંદર આવ્યો કે ના આવ્યો? અંદર આવ્યો એટલે મફુજી ફટાફટ લાવો, ગાડી ઊભી છે.
એકી આયે ને?
હા એકી આયે.
મફુજી હેડજો ફટાફટ, ગાડી બહાર પડી છે ને અંદર બે માણસો બેઠા છે.
હા, ડાયરેક્ટ આટલા. જો આપણે મારી જો તને એક્ટિંગ શીખવાડું. મફુજી ફટાફટ ગાડી, ઓવે મફુજી ફટાફટ માણસો.
ફટાફટ લાવો, બે માણસો અંદર બેઠા છે મારે. મફુજી ફટાફટ લાવો, બે માણસો મારા ગાડીમાં બેઠા છે.
નહીં બરોબર વાતો એમ તો ખબર હોય કે શા મફુજી ફટાફટ પાગલ ને લાવો, માણસો બે ત્રણ ગાડીમાં બેઠા છે.
એ પાગલ એને ના કહેવાય.
પાગલ કહેવાય પાગલ જ કહેતા હોય.
ના એને એટલે તમે કઈ વાત સાચી હ, પણ અસ્થિર મગજનું કઈ ના.
પાગલ જ કે આપણી ભાષામાં ગુજરાતમાં પાગલ
પાગલ જ કી.
ના એને પણ પાગલ કે તું શું પાગલ હીરો ના કહે
ના લાગે. પણ તો ખરાબ શબ્દ હ પાગલ.
ખરાબ શબ્દ નહીં.
પાગલ કોઈ ખરાબ શબ્દ નહીં.
ખબર છે. લે હેડો, મફુકા આવતા. ઓ મફુકા બેઠા હો, બેઠા.
સ્ટાર્ટ. આ મફુ કાકા, હવે મારું થાય
ક્યાં?
જોજો મારા કાકો પણ કેવા થઈ જાય આવખે.
તારું સારું થાય.
લપ્પા.
મફુજી ફટાફટ લઈને જાવ તો બહાર ગાડી પડી છે ને, અંદર બે પેશન્ટ છે.
હા હા લાવો લાવો હો.
આઈ ગયા.
બાસ્કુજી
હા છોડો હેડો. ફૂમતા કા છોડો રાખજો.
એ કેમ બીક લાગે તમને લ્યા? એટલે આટલું કોમ તો કરો, આટલું જ કરો એમ.
સેવાનું કોમ આ હતો.
તારી પછી
પકડી રાખજો હો.
કેવું બોચ્યું છે?
મફુજી ફીટ નહીં પહોંચ્યું.
એક પૈસા ટકે તને તારું મગજ જતું.
અલ્યા પકડી રાખજો.
કાકા એ તો હવે હમા થઈને પાછા આવશે.
કાકા માફ કરજો ખરેખર.
હવે
અને મારી ચિંતા ના કરતા.
<laughs>
નહીં જોતા નહીં જોતા, એક એક સેકન્ડ નહીં જોતા.
બાટલી જેવી આવે ને એવી પહેરે છે, એક જ તો ટાલ થઈ જાય ટાલ.
આવો આવો, અમે ધટિયા નહીં રાખી.
અને એ જણ ટાલ કરશે.
હા ટાલ કરશે ને પેલા લુગડા આવીને ખલ્લા ખલ્લા એને પહેરાવશે.
અરે રે રે, મારો ભેડો
લઈ લેજો જલ્દી હાલ હાલ.
અત્યારથી તમે પાગલ જેવી પાગલ.
શાંતિરાજ, અમે બેઠા છે વધારે વખતે.
હેલો
મસ્ત મજા આવી ગઈ.
પાગલ હાથે કે નહીં પહેરાય?
મસ્ત તે હાથ ઉપર પાગલ જેવો કરી.
એ બરાબર છે.
નહીં હલે હવે
પાઘડી હલાવી જ નહીં રાખી તમે.
વાઘુજી.
અરે પાગલ જ્યાં છે ને જેને તને બટકા ભરે છે હળકવા વળગાડ છે, હું એમ કહું છું.
એ ના
ઘૂમતાય, ઘૂમતાય. અલ્યા, અહીંયાનું મગજ નહીં લ્યા.
મગજ તો પણ આપણે નહીં એમ. પાગલ હોય કે ગમે એ હોય, આ બંકો ભમાયા વગર મેલતો નહીં એમ.
ભમીન પડ્યા છો હમણાં હાલ ભોય હમણાં તમે.
ચલો
હેલો.
વાઘુજી ગાડી આવી ગાડી.
હા પીપ પીપ.
બરાબર બરાબર, મસ્ત કટા. અલે હું ભૂલી ગયો, હું છોડાવવા આવતો હતો. વાત ના જોઈને મેં પાછું કીધું, હું હું શું કરવા આવતો ખોટો બટકું ભરીને હું છોડાવવા આવતો હોય યાર. પછી યાદ આવ્યું કે હું શું કરવા છોડાવું, શૂટિંગ ઉતારું છું. હા
ગાડી પર ચડી જાઓ બોલો.
ગાડી પર ચડી જાઓ.
હા કાચ વાંચેલો તો ખુલ્લો તો
બળુબા, હું તો આજ બેહું ને હવે.
ખુલ્લો હતો.
બળુબા, હું બેહી જાઉં ને અંદર.
ગાડી પર ચડી જાઓ. તો હરી ગભા પર બેસી જાઓ.
ના હરીબા વાત તો તું તો હાલ પેલો ઊંઘેલો જ રે, પેલા આખો ઊંઘેલો જ રે.
હા
પછી તારો ઓમ હરીભાઈ ઓમ કોક કપો. હરીબા, એ હરીબા,
હા, તો માર મોઢે અડાડી દે ગભો. તમારે ઇમ્પ્રેશન લેજો નજીકથી.
બરાબર સર તારા પેલી બાજુ ઊંઘું ઊંચી દજો, પગ અધર સડાઈ દે
બળુબા,
મને નજીકથી બતાવજો એ વખત.
પેલી, એ પેલી બાજુ માથું કહી દે તું અને અળવા અળવા પગ નાખી. હા હા એવી રીતના કરી જરો હતો ને, એ પગ આટલા રાખ, આટલા રાખ, આવ્યો હતો નહીં સર. પછી આ વાની નજર પડશે.
તમે નજીક થતા હું જોયું ને તો હરી મને આટલે અડાડશે ને હું
હા અરે બા, અરે આમ ઊંઝો તો છે પેલા આવતા પેલા જાગતો તો, હવે આ રીતના ઊંઝો એટલે પછી તું આમ ખાતો ખાતો આટલા આવે ને એટલે નજર વાળી પડી, આમ કોઈ ખખડાય નજર પડી જાય એટલે પછી તને ભોગા પડાવશે. બરાબર?
થોડો આમાં કા ઉભા રહેજે હરિયા.
બળુબા, આપણે ગાડીનું કઈ આગો બાગો નહીં હાલ.
હા
બરોબર બરોબર બેઠો હું કઈને આવતો.
સ્ટાર્ટ.
મરજે હવે તઈ મરજે તા.
ભાઈ હવે
બટકું પડું મને યાર જબરદસ્ત.
કાકા તમને ખબર છે તો તમારા જોડે જવાનું જો આવે છે તાન કેજો.
હાચા હોત તો ભરો બટકું.
અલે ભાઈ ખોલ કે આ બધા જઈ પાગલ પાગલ.
તાન શાંતિ રાખો કે શાંતિ રાખો કે ખબર નહીં પડતી લગી રે. ખોલ કે ભાઈ ખોલ. હે ખબર નહીં પડતી હોય તો પકડી રાખો.
અલ્યા એ
ये गिर गया. ये ले.
हमको आने का, आपको गिराने का. चलो फिर से जाओ.
આ રીતનું બરાબર ત્યાં વાર ના કરતો.
લોક કરી દે એટલે ખુલ્લું ના જોવે એ.
ઓય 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 મરજી હવે મરજી.
બંધ ફાકી લ્યા. તમે તમારું મોઢું બંધ રાખો ઘણી વાર. મને જાતે યાદ.
અલે એ ગોડો છે, એ ગોડો
એટલે વફર મારી વાત, પાગલ હોય ને પાગલ તો તારા ઘેર લે.
અરે હેડ જો હેડો.
ડાબડી મુઢા.
હવે હેડ જો આમ હેડો બેહી દો.
આગળ બેહારવાના છે.
અલ્યા એ પાગલ પાગલ.
લોખંડ લોખંડ ના
એ એ એ એ એ
પાગલ
પાલુ પાગલ તારો બાપ હું પાગલ.
અલ્યા ખોલે એ પડતો થાય.
એ ઓય કરો આપણો કે ડાયલોગ યાદ આવી
ડાયલોગ
શું બોલ્યા તમે?
અરે હેડ જો વાઘુજી હેડો. મેં પાગલ પાગલ નહીં હે.
એ
એક થાપ મેલ્યો નહીં તો પાગલ છે તો દોત તારા પડી જાય અને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
અરે એ
ઓવે આપણે બાપુજી પાગલ પાગલ નહીં હો.
મીડિયમ તો બતાવવું પડે.
વીડિયો માં નહીં ગોડો.
મીડિયમ તો બતાવવું પડે.
પેલા પેલા શબ્દો જતા.
એટલે મારે બટકું હાલ ભરાવાનું હોય તો પછી જાહેર ને કરવાનું, હું પાગલ નહીં.
ઓય ભરાવાનું તન બટકું ભરે ને
બટકું ભરશે એટલે અમે જીવ બાળશે.
એક વાત કહું, ફૂમતાડજી બટકું ભરાય એટલે ભૂપત જીવ બાળે, આમ પછી ફેર પાછો મને બટકું ભરે, પછી હું જાહેર કરું ને એ સારું લાગશે.
ઓ ઓય ના કોણ બટકું ભરે યાર, જાહેર કરી દે.
બટકું ભરે હું જાહેર થઈ જઉં.
એટલું જ પૂછતો હતો.
આ તો આપણે બોલીએ.
કેમથી લો?
સ્ટાર્ટ. હમા હેડો કી પાણ
વાગે એ વાગે વાળમાં જાઓ લ્યા.
વાર છે, વાર છે.
પાગલ ખાનામાં જઈને મરી જાય ને તો સારું એમ.
ભાઈ હવે બંધ હોતી યાર, તમે ઓયના વાદે ચો માથાકૂટ કર કર કરો છો? એ ભાઈ દરવાજો ખોલ.
જઈને તો સારું એમ.
ભાઈ હવે ભાઈ સુનતા કા અલ્યા
અલ્યા
શાંતિ રાખો કે શાંતિ રાખો.
અલ્યા છોડાવો, અલ્યા, અલ્યા છોડાવો.
તું પાગલ હોય ને તો તારા ઘેર મારા ભાઈને નહીં અડવાનું લે આવું.
બરોબર.
મરી જાશો.
પાગલ આવા હોય, પાગલ આવા હોય, આવા હોય, તમને ખબર તો પડવી જોઈએ કે.
એ મફુજી, એ મફુજી, મારી વાત સાંભળો. આપણે વાઘુજીના ગાડી નહીં મેલવા, નકર જોજો આનું મોઢું વાઘુજીની એ દવાખાને પગતા પગતા પટાઈ નાખશે બાપડાને.
પટાઈ ના નાખે, એવી રીતના જીવ ના બાળવાનો હોય.
ખાઈ બે ચલો પાગલ છે, ખાઈ બે ચલો, જોવો તો ખરા તમે.
એ તો પાગલ પાગલ ને બટકું પડશે.
અરે આપણો ભાઈ ખોઈ રહ્યા મફુજી.
કશું ને આપણે ઝાટકા ચલાવવા છે કે?
એ મફુજી રવા દો કે.
એ બાપુજી, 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 એ બાપુજી.
अबे तेरे नाम का कुत्ता पालू, अपन पागल पागल नहीं है, उवे पागल नहीं है.
પાગલ તો આવું જ કે, આવું જ કે ભાઈ.
મારી વાત સાંભળો, આર્યો ને મારા જોડે સાત હજાર પાંચસો માંગે છે, આર્યો વીસ હજાર માંગે છે, આર્યો દસ હજાર માંગે છે, આર્યો ત્રણ હજાર માંગે છે. હવે હું પાગલ ચોથી?
અસલ વાત કરું વાઘુજી?
સીધો એટલે જ ચાલુ કરું.
મારા કાકા
ઝપાડે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કાકા તમે ધપ્પો આલા ઝઘડા.
ઝપો એ બધું પછી કરીએ છીએ. ભાઈ તમે ગાડી દવા તમે તાર આ એ મારા જ માણસો બરાબર. આ એકે પાગલ નહીં, તમે તાર કહી દીજો આ એકે પાગલ નહીં.
આને સ્પેશિયલ બટકા ભરવા જ લાયા.
ભાવ નામ લઈ લેજો. ઓને બીજા ભાગમાં બટકો ભરવા જ લાવ્યો તો એમ કહેજો. આ એક પાગલ નહીં અને આને તો બીજા ભાગમાં બટકો ભરવા જ લાવ્યો હતો.
ત્રણ બટકા ભરવા કાલ. ભાઈ કોણ છે?
કાકો આ કાકો.
કાકા.
પકડો પકડો.
ના આવે, દૂર દૂર થાઓ.
શાંતિ રાખો, હાલ તમારે નહીં આવવાનું, અમે બધા પટાઈ દે મેટલ. હો.
કાકા, તમે શાંતિ રાખો.
શાંતિ રાખો.
હરીભાઈ ના એના પૈસા અમે હલાઈ દે. હા.
હવે પૈસા તારે આલવાના કે નહીં લે? મોટા મોટા.
શાંતિ રાખો, એ શાંતિ રાખો, શાંતિ રાખો. વાઘુજી,
હવે મારો વારો મફુજી, બે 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 ખાલી બે બે મને ઘણી થાપો સોડી.
નહીં સોરી, નહીં સોરી,
મફુજી, તમે હાથ લઈ રો ઘડી, મને ઘણી સોડી જો છે તું.
એ, એ, મદન નહીં આવે હો, મદન નહીં આવે.
શું કરે એટલે તું શું કરે તું?
હમણાં હમણાં.
મને બટકું ભરી ગયો તો.
કરો છો.
એટલે ઓય મજા આવશે યાર. અભાન હું કોનમાં પૈસા લેવા મેલ દેવ.
હા?
અભાન પૈસા લેવા
એક જગ્યા આપણે જગ્યા બદલી. ઓય મેલ દે ને, જગ્યા બદલી.
હવે ઘેર પૈસા ગાડી એટલે સાઈડમાં થઈ જશે.
બાપુ આ વહીથી લઈ દે પૈસા નહીં એટલે મફુજી કે હારો હેડો, તમારા ઘરમાં પૈસા ના નીકળે નહીં, હેડો લે બધા એકણ વાયના ઘરમાં પૈસા ના નીકળે નહીં
તો પૈસા વધારે મારે હાલવા.
બધાને મારે હાલવા.
આયરું તમારું ઘર.
યાદ છે ને, યાદ છે ને આમ?
અરે બધી ખબર છે.
આ કરો.
એ અભા તું આટલો બધો ઝડપી ના.
એટલે એ તો મેં કીધું તું દોડે ભેગો
હવે તરત જ આવવાની.
ના, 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 ના.
શું કરું કે લેટ આવું કે મોડો?
થોડો જ લેટ ખાલી.
આયરું તમારું ઘર.
વાહ, તારી હેડી છે ચેવા જો કે ચેટલી એક્શનમાં હેડી રહ્યા છે.
કશું
એટલે તારી બધું ક્લિયર કરી નાખ્યું હોય તો.
હવે તમે હિસાબ ક્લિયર કરી નાખો.
આ કરો, હું પૈસા ગોતવા દઉં.
ઓ વડીલ, જવાની જરૂર નહીં, હું લાવું છું.
લેતા આવો.
ખરેખર બાપુજી.
વાહ, તારી ચેવા એક્શનમાં હેડી રહ્યા છે જોકિયા.
આ તમારું ઘર તો તમને ખબર હતી?
ખબર તો છે, પણ બધું ક્લિયર કરી નાખ્યું.
હે, એ ખબર હશે ને કે વાગણ પાગલ બની બેઠા હતા અને હું આ તો મારા ઉપર માટી ઉડાડી હતી, મને બરોબર તો વાગણ રોરા હતો, મને બટકા ભર્યા તો યાદ છે કે ભૂલી ગયા?
એની વાત પડતી નાખો એટલે હું પૈસા ખોળી લાવું.
ઓ વડીલ, એક મિનિટ, હું લાવું છું.
વાહ ભાઈ.
લાવું છું એટલે
એટલે ઓના ઘરમાં પૈસા પડ્યા તા ને આપણે નતો હાલતો.
તારી લે, જબર વિલન નીકળ્યો ભાઈ, આ તો જબર વિલન નીકળ્યો લ્યા.
તમારા ચાલીસ હજાર.
હાલ હાલ.
લ્યો.
ફેર ફેર મને
મારા પૈસા ચાણી હાલવાના છે.
બે દાડા માં દે હો ભાઈ.
શીખવાડે છે, શાંતિ રાખો.
બે દાડાની ચો પથારી ફેવરી છે. પૈસા નહીં હાલવાના, પૈસા નહીં હાલવાના.
આવું હવે.
આવો આવો.
હવે બાબુજી પેલા પૈસા ચાણી આલો છો હવે.
આ રે લો વીસ હજાર. અરે તારી ઓને તો ચાર થાપો મેલી પૈસા આલ્યા લ્યા.
એ વ્યવહાર છે.
ના વાઘુજી આવું ના ચાલે યાર.
વાયદો.
તમે વાયદો આલો પછી હું તમને થાપો મેલું.
એટલે વાયદો આલું તાણી તમે થાપો મેલો કે? હા, તમે વાયદો આલ્યો તો મેં તો પૈસા આલી દીધા, હવે આની થાપો મેલી.
હરીભાઈ વાત કહું વાત કહું.
વ્યાજ વ્યાજ માંગો વ્યાજ.
બરોબર. હે ઘડીએમ બળીએ તમે શું કહેતા હતા? હે વ્યાજ કેટલું થાય છે તમારું? વ્યાજ કેટલું થાય છે?
કારણ કે એ
એ તો રિયલ જ બતાવ્યું ને આપણે.
રિયલ બતાવી દીધું. કારણ કે વળી હમણાં પાછો માર તોડમાં
આઈડિયાનું હતો, આઈડિયાનું કીધું હતું ને આપણે.
બરોબર. વળી હમણાં માર
હું અભર તને કહું સાચું, હવે હું એ માટે નજીક જોતો પણ મને બધું યાદ આવ્યું કે બધું રિયલ બતાવ્યું છે. આપણે સપ્તાહનો કટ કોઈ રાખ્યો નથી ને, એટલે પછી મેં ના કીધું. કીધું વાઘુજી તમે આ ગોડા પાગલ બનવાની હા હા એટલે એટલે પછી મેં ના કીધું, હું બાકી નજીક માટે જ ગયો હતો.
વીડિયો રિયલ બતાવી એનું બધું. બરોબર હા બાપુ, ફેરથી ખાલી
તો આભા બેનો એક બોલ તો.
ના, ના.
આભા બેનો
વિડીયો લાગુ કરવું હોય તો લબાય એની પાછું, બાકી ના લબાય.
હા, હવે છે ને તારા ઊણ વૈશાખમાં મેળ નહીં આવે, કેમ કે જે મૂડી ભેગી
જેમ હેડા તે હેડો પાછા વળે ને ભાન. હા,
આ બે નો કટ લેવો એટલે ભાઈ
આ ઈયન જે હક કોક અવસર માટે જે પૈસા ભેગા કરેલા હોય ને વેરાઈ ગયા પડી રહે.
અમારથી એમ લઈ
આભાર હાકે તારે રીતે કઈ
કહું હે.
લેડો બરોબર. કોક બોલી હેડતા થઈ જજો એટલે હું તમારી રીતે બરોબર. સ્ટાર્ટ.
વાપર્યું વાઘુજી, તમારા જોડે જે એક્ટિંગ છે ને તમારા છોકરાને ના શીખવાડતા.
બાપુજી શું બોલે વાપર્યું કે તમારા જોડે જે એક્ટિંગ છે એ તમારા છોકરા ના શીખવાડતા. હવે એમ ખબર નહીં કે વાઘુજી કરતે તું એક્ટિંગ નો ભરેલો છે.
એવું તો કાકા તમે જ મને કહેતા હતા.
એમ નહીં, આજો તારો પ્લાન તો કોમ આવ્યો નહીં અને તું તારા બાપને પાગલખાને મેલવા બેઠો છે એમ ને?
પણ કાકા યાર તમે બટકા હાથ ઉપલું ભરી તું મને એટલે એટલે
એટલે બટકું ચાણી ભર્યું તું, તું તૈયાર થયો તો ને તાણી ભર્યું તું, તે મારો બચાવ નતો કર્યો. અને હવે મારી વાત વાપર, પરણવાનું છે ને, વહુ લાવવાની છે ને.
ઓય
રેડી, મસ્ત. ચાલ રહીશ હું બોલી ગાલ એના લાવી દે મહેમાનને બધા મળાઈ દે. આ બધા મહેમાનને મળીને જજો બધા. હા. તો જય માતાજી. આટલે આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.